મિત્રો, tet વનની પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે નવા સિલેબસ મુજબ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના ટોપ પચાસ એમસીક્યુ આપણે લઈને આવ્યા છીએ, જેનો આ પાર્ટ આઠ છે. આની પહેલાં સાત પાર્ટ અપલોડ થયેલા છે, જો જોવાના બાકી હોય તો એ પણ જોઈ લેજો. આ વિડીયોની અંદર આપણે ત્રણસો એકાવનથી લઈ અને ચારસો સુધીના પ્રશ્નો જોઈશું. ત્રણસો પચાસ સુધી આપણે આગળ છે તે અપલોડ કરી ચૂક્યા છીએ. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે. આ વિડીયોની અંદરથી ત્યાં પ્રશ્નો પૂછાય છે, તો વ્યવસ્થિત વિડીયો જુઓ, પૂરો જુઓ અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય ફ્રીમાં આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવે છે, જેથી તમે તેને વારંવાર રીડ કરી શકો. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. સામાજિક વિકાસ એટલે શું? ચાર ઓપ્શન આપેલા છે. તમને જવાબ આવડતો હોય તો સાથે સાથે તમે કમેન્ટ બોક્સમાં જવાબ પણ આપી શકો છો. સામાજિક વિકાસ એટલે બાળકની આસપાસના લોકોના રિવાજો અને નિયમો શીખીને તે મુજબ વર્તન કરવું. સામાજિક વિકાસનો સૌથી મહત્વપૂર્ણ અને પ્રાથમિક આધાર શું છે? તો તે કુટુંબ અને માતા પિતા છે. બાળક કઈ અવસ્થામાં અનુકરણ દ્વારા સામાજિક વર્તન શીખે છે? શૈશવ અવસ્થા, એટલે કે જીરોથી પાંચ વર્ષ. સામાજિક વિકાસનું લક્ષ્ય શું છે? વ્યક્તિને સમાજમાન્ય અને જવાબદાર નાગરિક બનાવવો. ઉત્તર બાલ્યાવસ્થામાં, એટલે કે છ થી બાર વર્ષમાં સામાજિક વિકાસનું સૌથી મહત્વનું લક્ષણ કયું છે? તો તે સહપાઠી જૂથમાં સક્રિય સભ્ય બનવું અને મિત્રો સાથે સંબંધ રાખવા. સામાજિકરણની પ્રક્રિયા ક્યારે શરૂ થાય છે? જન્મ પછી તરત જ શૈશવ અવસ્થામાં જ સામાજિકીકરણની જે પ્રક્રિયા છે તે શરૂ થઈ જાય છે. કિશોરાવસ્થામાં સામાજિક વિકાસનું કેન્દ્ર શું હોય છે? સમોવડિયા મિત્રો અને સ્વ ઓળખની શોધ. સામાજિક વિકાસને સમજવા માટે કયા મનોવૈજ્ઞાનિકે માનવ વિકાસના આઠ તબક્કા આપ્યા છે? તો એ મનોવૈજ્ઞાનિક છે એરિક એરિક્સન. સામાજિક ભૂમિકા એટલે શું? વ્યક્તિ પાસેથી સમાજ દ્વારા અપેક્ષિત વર્તનને સામાજિક ભૂમિકા કહે છે. નીચેનામાંથી કયું વર્તન સામાજિક રીતે અમાન્ય ગણાય છે? વર્ગખંડમાં ઝઘડો કરવો અને અન્યને ધમકાવવું તે અમાન્ય સામાજિક વર્તન છે તે ગણાય છે. એ સિવાય છે તે જોઈએ આપણે જૂથમાં કામ કરવું, અન્યનો આદર કરવો, નિયમોનું પાલન કરવું તેને સામાજિક રીતે માન્ય ગણાય છે. બાળકની બુદ્ધિમત્તા સામાજિક વિકાસને કેવી રીતે અસર કરે છે?
તો તે વધુ બુદ્ધિશાળી બાળક સામાજિક નિયમો ઝડપથી સમજી શકે છે અને સામાજિક નિયમોનું પાલન પણ ઝડપથી કરે છે. બાળકના શારીરિક સ્વાસ્થ્યનો સામાજિક વિકાસ પર શું પ્રભાવ પડે છે? નબળું સ્વાસ્થ્ય બાળકને જૂથની પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી અટકાવી શકે છે. બાળકના વ્યક્તિત્વને સામાજિક વિકાસ માટેનું કયું આંતરિક પરિબળ ગણવામાં આવે છે? આંતરિક લક્ષણો, જેમ કે શાંત સ્વભાવ કે આક્રમકતા. બાળકમાં ભાષા કૌશલ્યનો વિકાસ સામાજિકતા માટે કેમ મહત્વપૂર્ણ છે? અન્ય સાથે અસરકારક રીતે સંવાદ કરવા માટે. જો કોઈ બાળક સ્વાભાવિક રીતે શરમાળ હોય તો તેના સામાજિક વિકાસ પર શું અસર પડે છે? તેને સામાજિક પ્રવૃત્તિઓમાં જોડાવામાં મુશ્કેલી પડશે. સામાજિકીકરણની પ્રક્રિયાનું પ્રાથમિક એજન્ટ કયું છે? તો તે છે કુટુંબ, ઓપ્શન સી. સામાજિકીકરણનું ગૌણ એજન્ટ કયું છે? તો તે શાળા છે. શાળા બાળકમાં સામાજિક વિકાસ કેવી રીતે કરે છે? સહપાઠીઓ, શિક્ષકો સાથેના સંપર્ક અને જૂથ પ્રવૃત્તિઓ દ્વારા. સહપાઠી જૂથ બાળકમાં કયા મૂલ્યોનો વિકાસ કરે છે? સહકાર, પ્રતિસ્પર્ધા અને જૂથના નિયમોને માન આપવું. બાળક પર માસ મીડિયાની સામાજિક વિકાસ પર શું અસર થઈ શકે છે? તે હિંસક કે આક્રમક વર્તનનું અનુકરણ કરવા પ્રેરી શકે છે, એટલે બાળકોને ટીવીમાં છે તે માસ મીડિયા ઓછું બતાવવું જોઈએ. બાળકના સામાજિક વિકાસમાં પાડોશ કઈ રીતે ભૂમિકા ભજવે છે? બાળકના વ્યાપક સામાજિક વર્તુળ અને વિવિધતા સાથે પરિચય કરાવે છે. સામાજિક આર્થિક સ્થિતિ બાળકના સામાજિક વિકાસને કેવી રીતે અસર કરે છે? જીવનશૈલી, તકો અને સામાજિક સંપર્કોની ગુણવત્તા પર અસર કરે છે. બાળકના સામાજિક વિકાસમાં સંસ્કૃતિ કઈ ભૂમિકા ભજવે છે? તો તે બાળકના મૂલ્યો, માન્યતાઓ અને આદર્શ વર્તન નક્કી કરે છે. બાળકોને સંયુક્ત કુટુંબમાં ઉછેરવાથી કયા સામાજિક લાભ મળે છે? જો સંયુક્ત કુટુંબમાં એટલે દાદા દાદી સાથે રહેતા હોય તો વડીલો પ્રત્યે આદર, વહેંચણી અને સમાયોજન શીખવવું, એટલે કે એ બધી ફાયદા છે તે મળે છે.
સામાજિક વિકાસ માટે શિક્ષકની સૌથી મહત્વની ભૂમિકા શું છે? જવાબ આવશે સહકાર અને સહિષ્ણુતાને પ્રોત્સાહન આપતું વર્ગખંડનું વાતાવરણ પૂરું પાડવું. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવા જ વિડીયો આગળ પણ મેળવવા ઈચ્છતા હોય તો કમેન્ટ કરી દેજો કેવા વિડીયો તમારે જોઈએ છે, કયા વિષય ઉપર જોઈએ છે તે પણ. સામાજિક અધ્યયન સિદ્ધાંત કોણે આપ્યો છે? તો તે આલ્બર્ટ બેન્ડુરાએ આપ્યો છે. સામાજિક અધ્યયન સિદ્ધાંત આલ્બર્ટ બેન્ડુરા. બેન્ડુરાના સિદ્ધાંત મુજબ બાળક સામાજિક વર્તન કેવી રીતે શીખે છે? અન્યનું અવલોકન અને અનુકરણ કરીને શીખે છે. સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત કોણે આપ્યો છે? તો તે એલ વિગોત્સ્કીએ આપ્યો છે. વિગોત્સ્કીના સિદ્ધાંત મુજબ બાળકના વિકાસમાં સૌથી મહત્વપૂર્ણ પરિબળ શું છે? સામાજિક આંતરક્રિયા અને ભાષા છે. જીન પિયાજેના મતે બાળકના સામાજિક વિકાસમાં રમતો કઈ રીતે મદદરૂપ થાય છે? જવાબ આવશે ઓપ્શન બી, નિયમોનું પાલન અને સહયોગ શીખવા માટે. સામાજિક અનુકૂલન એટલે શું? વ્યક્તિની જરૂરિયાતો અને સમાજની માંગ વચ્ચે સંતુલન સ્થાપિત કરવું તેને સામાજિક અનુકૂલન કહે છે. અસહકારનું વર્તન કઈ અવસ્થામાં વધુ જોવા મળે છે? જવાબ આવશે શૈશવ અવસ્થામાં, ખાસ કરીને બેથી ચાર વર્ષ વચ્ચે. કિશોરાવસ્થામાં જોવા મળતી હીરો પૂજાની ભાવના સામાજિક વિકાસમાં શું દર્શાવે છે? એટલે કોઈને મોડલ પસંદ કરવો કે આ હીરો જેવો હું બની જાઉં અથવા તો આ વ્યક્તિ જેવો હું બની જાઉં, તેવું કિશોરાવસ્થામાં થતું હોય છે. પોતાના માટે આદર્શ મોડેલની શોધ કે હું કોના જેવો બનું, અને તે બદલાતું રહેતું હોય છે કિશોરાવસ્થામાં. બાળક જ્યારે પ્રથમ વખત બીજા બાળક સાથે રમકડા વહેંચવાનું શીખે છે તે કયા વિકાસનું લક્ષણ છે? સામાજિક વિકાસનું લક્ષણ છે. બાળક પોતાનું રમકડું જો બીજા બાળકને રમવા માટે આપે તો તે શું છે? સામાજિક વિકાસ. સમુદાય બાળકના સામાજિક વિકાસ પર કેવી રીતે અસર કરે છે? તે સામાજિક પ્રવૃત્તિઓ અને સાંસ્કૃતિક વાતાવરણ છે તે પૂરું પાડે છે, જે સમુદાય હોય તે. શિક્ષકે બાળકના સામાજિક વિકાસ માટે વર્ગખંડમાં કઈ પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ? તો તેઓએ જૂથ કાર્ય એટલે કે ગ્રુપ વર્ક અને ચર્ચા કરાવવી જોઈએ. સામાજિકીકરણમાં વિલંબનું મુખ્ય કારણ શું હોઈ શકે છે? માતા પિતા દ્વારા વધુ પડતું રક્ષણ આપવું એટલે કે ઓવર પ્રોટેક્શન આપવું, જે સામાજિકરણમાં વિલંબનું કારણ બને છે.
જો કોઈ બાળક તેના મિત્રો દ્વારા સ્વીકારવામાં ન આવે તો તેના સામાજિક વિકાસ પર શું અસર થશે? બાળકમાં અસુરતા અને પાછળ હટવાની લાગણી છે તે પેદા થશે. બાળકના સામાજિક વિકાસમાં નૈતિક વિકાસનો સમાવેશ થાય છે. કોહલબર્ગના મતે નૈતિક વિકાસનો આધાર શું છે? સામાજિક આંતરક્રિયા અને ચર્ચા તે નૈતિક વિકાસનો આધાર છે. કોના મતે? કોહલબર્ગના મતે. બાળકના સર્વાંગી વિકાસ માટે સામાજિક વિકાસનું મહત્વ શું છે? તે વ્યક્તિને સફળ સામાજિક જીવન જીવવા માટે તૈયાર કરે છે. બાળકની રમતનો પ્રકાર સામાજિક વિકાસના તબક્કા સાથે જોડાયેલો છે. શૈશવમાં કઈ રમત પ્રચલિત છે? સમાંતર રમત, એટલે કે બાજુમાં રમવું પણ સાથે નહીં. શૈશવ અવસ્થામાં બાળક છે તે બાજુમાં પોતાના રમકડા લઈને રમશે પણ કોઈ સાથે રમશે નહીં. ઉત્તર બાલ્યાવસ્થામાં છ થી બાર વર્ષની જે ઉત્તર બાલ્યાવસ્થા છે તેમાં કઈ રમત પ્રચલિત છે? તો તેમાં નિયમો આધારિત જૂથ રમત છે તે પ્રચલિત હોય છે. બાળકો બધા ભેગા થઈ અમુક નિયમો બનાવે અને એ રમતો રમતા હોય છે બધા સાથે મળીને. બાળકના માતા પિતાની વર્તનની શૈલી સામાજિક વિકાસને કેવી રીતે અસર કરે છે? લોકશાહી શૈલી બાળકને સ્વતંત્ર અને જવાબદાર બનાવે છે. વૈયક્તિક તફાવતોના સિદ્ધાંત મુજબ સામાજિક વિકાસની ગતિ ખાલી જગ્યા દરેક બાળકમાં અલગ અલગ હોય છે. બાળકમાં કયા મૂલ્યનો વિકાસ સામાજિક વિકાસનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે? જવાબ આવશે જવાબદારી, આદર અને સહાનુભૂતિ. જો કોઈ બાળક સામાજિક રીતે સક્રિય હોય તો તેના જ્ઞાનાત્મક વિકાસ પર શું અસર થશે? સકારાત્મક અસર, કારણ કે તે વિચારો અને જ્ઞાનનું આદાન પ્રદાન કરી શકે છે. કઈ અવસ્થામાં બાળક તેના મિત્રોની સામાજિક સ્થિતિ પ્રત્યે સૌથી વધુ જાગૃત હોય છે? જવાબ આવશે ઉત્તર બાલ્યાવસ્થા અને કિશોરાવસ્થા, ઓપ્શન બી. જો બાળકને સતત વધારે પડતી ટીકા કે નકારાત્મક પ્રતિક્રિયા મળે તો તેના સામાજિક વિકાસ પર શું અસર થશે? સામાજિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું તે ટાળશે. કયું પરિબળ બાળકના સામાજિક વિકાસમાં વ્યક્તિગત તફાવતો માટે જવાબદાર છે? જવાબ આવશે બાળકના વારસા અને વાતાવરણની અનન્ય આંતરક્રિયા, ઓપ્શન બી. સામાજિક વિકાસની સફળતા માટે કયું લક્ષણ સૌથી મહત્વનું ગણાય છે?
અન્યની ભાવનાઓને સમજવાની ક્ષમતા એટલે કે સહાનુભૂતિ છે તે સામાજિક વિકાસની સફળતા માટે સૌથી મહત્વનું લક્ષણ છે. હવે તમારી ટેસ્ટ. ટોટલ ચારસો પ્રશ્નો આપણે જોઈ ચૂક્યા છીએ. આગળ પણ હજી પ્રશ્નો આવતા રહેશે. જૂના પ્રશ્નો જે આગળના છે ત્રણસો પચાસ તે જોવાના બાકી હોય તો તે પણ જોઈ લેજો. આ રીતના ત્યાં ખૂબ જ ટુ the point પ્રશ્નો મૂકેલા છે કે જે ડાયરેક્ટ તમને પરીક્ષામાં પૂછાઈ શકે. ટેસ્ટ જોઈએ. ટેસ્ટ પછી આપણે આની પીડીએફ વિશે પણ વાત કરીશું. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, સામાજિક વિકાસ એટલે શું? ચાર ઓપ્શન આપેલા છે. કમેન્ટ બોક્સમાં તમારે જવાબ આપવાનો છે. આપણે જે વીડિયો જોયો તેમાંથી જ પ્રશ્નો પૂછાય છે. બીજું, સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત કોણે આપ્યો છે? બંનેના જવાબ આપી દેજો. વાત કરીએ ફ્રી પીડીએફની, તો આ વિડીયોની પીડીએફ ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળશે. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. આશા રાખું છું આપને વીડિયો પસંદ આવ્યો હશે. લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.